આજે અમે વિવિધ સંગઠનના બહેનો અહીંયા એકત્રિત થયા છે. મુખ્ય વિષય છે પશ્ચિમ બંગાળની હિંસા. ત્યાંના જે લાચાર ભોળી પ્રજા છે એ આ હિંસાનો ભોગ બની રહ્યા છે અને સૌથી વધુ બહેનોનું ઉત્પીડન થાય છે અને સંવિધાનનું સરેઆમ હનન થઈ રહ્યું છે. ત્યારે અને સૌથી વિશેષ આશ્ચર્યજનક વાત એ છે કે મુખ્યમંત્રીની પહેલી ફરજ એવી છે કે વ્યવસ્થા અને કાયદાની જાળવણી કરવી, પરંતુ જ્યાં સ્ત્રી જ મુખ્યમંત્રી હોય અને ત્યાં સ્ત્રીઓ ઉપર અત્યાચાર થતા હોય ત્યારે અમે એ સ્ત્રીની જે લાગણી દુભાઈ છે એનો અવાજ બનીને આજે અમે વિવિધ સંગઠનના બહેનો અત્યારે એકત્રિત થયા છીએ. અમારી માગણીને લાગણી ફક્ત એટલી છે કે આ અત્યાચાર બંધ થાય, જેણે ગુના કર્યા છે એની કડકમાં કડક એની તપાસ થાય, એની સજા કરવામાં આવે, ગુના ઉપર અંકુશ મૂકવામાં આવે અને જે ભોગ બન્યા છે ઉત્પીડનનો એની શારીરિક અને માનસિક સારવાર કરવામાં આવે, એના પુનઃ ઉત્થાન માટે પ્રયત્ન કરવામાં આવે સરકાર તરફથી. આ અમારી ખૂબ વિશેષ લાગણી છે અને એ માટે અમે.